કે એકવાર ગુરુ મહારાજજી પોતાના શિષ્યોને બતાવી રહ્યા હતા કે જ્ઞાન લીધા પછી પણ પરિપક્વતા જરૂરી છે. એ હંમેશા અગર કાચો રહેશે તો જીવનની સાર્થકતા નથી, જ્ઞાનની સાર્થકતા નથી. એને પાકું બનવું પડશે. તો એક શિષ્ય ગુરુ મહારાજજીને પૂછે છે કે ગુરુ મહારાજજી, આ કાચો ને પાકો શું? ત્યારે ગુરુ મહારાજજી એક વાત બતાવે છે કે એક પતિ પત્ની પોતાના બાળકને લઈને બહાર બજારમાં નીકળે છે. જ્યારે બજારમાં એક દુકાન ઉપર જોયું કે ગરમ ગરમ શીરો બની રહ્યો છે, એટલે બંને વિચાર કર્યો કે આજ બજારમાં નીકળ્યા છે તો ગરમ ગરમ શીરો ખાઈને જશું. એટલે એમણે શીરો માંગ્યો. હલવાઈએ કીધું, હલવાઈ વાળાએ કીધું, બનાવવાળા વ્યક્તિએ, દુકાનદારે કીધું કે શીરો હજી કાચો છે, થોડી વાર માટે તમે બેસો, પાકી જશે, શીરો ચડી જશે એટલે હું તમને આપી દઈશ. તો બંને વ્યક્તિ દુકાનની અંદર પોતાના બાળકને લઈને બેસે છે, પણ બાળક ચંચળ સ્વભાવનો, બાળક એક જગ્યાએ કઈ સ્થિર રહે નહીં. એટલે બાળકે શું કર્યું, પેલા જે ભાઈ શીરો બનાવતા હતા એની પાસે, હલવાઈની પાસે જઈને કહે છે કે મને થોડો શીરો આપો. પેલા દુકાનદારે કીધું કે બેટા થોડી વાર ખમી જા, કારણ કે શીરો હજી કાચો છે. બાળક થોડી વાર પછી પાછો આવ્યો, કાકા શીરો આપો. આમ કેટલી વાર પેલા ભાઈ સમજાવે છે કે બેટા કાચો છે, પણ છતાંય બાળક વારંવાર આવે છે. એટલે પેલા દુકાનદારને એમ થયું કે આ બાળક આવી રીતના કઈ માનવાનો નથી, સમજવાનો નથી. એટલે એમણે બાળકને ડીશ લીધી અને કડાઈમાંથી શીરો લઈને એમાં આપી દીધો. બાળક એના મમ્મી પપ્પાની પાસે જતો રહ્યો અને ત્યાં જઈને શીરો ખાવા માંડ્યો, પણ જોયું તો શીરો કાચો હતો એટલે સ્વાદ આવ્યો નહીં. એટલે બાળક એના મમ્મી પપ્પાને કીધું કે આ શીરામાં કોઈ સ્વાદ નથી. એ બાળકે જઈને પેલા ભાઈને કીધું કે આ શીરામાં તો સ્વાદ નથી.
એટલે પેલા દુકાનદારે કીધું કે બેટા, મેં તને પહેલા જ કીધું કે થોડી વાર તું શાંતિથી બેસી જા, હજી શીરો કાચો છે, પણ તું કોઈ રીતના માનવા તૈયાર જ નહીં. તારે તો શીરો ખાવાની જીદ હતી ને ઉતાવળ હતી, એટલે મેં તને આપી દીધો. એટલે પેલા ભાઈ એમ કીધું કે તું હજી આ કાચો શીરો છે, પાકે નહીં ત્યાં સુધી તું સ્વાદ બરાબર લઈ શકવાનો નથી, એટલે તું શીરો પાકવા દે, પાકે પછી હું તને આપું. એટલે ફરી પાછું થોડી વાર બાળકને ખીજાઈ લીધું એટલે શાંતિથી બેસી ગયો. થોડી વાર પછી જ્યારે શીરો પાકી ગયો એટલે એમને શીરો ખાવા માટે આપ્યો. તો બાળક કે છે, પહેલા મેં શીરો ખાધો તો એ તો સારો ન લાગ્યો, અને અત્યારે જે શીરો આપ્યો એ બહુ સારો છે. તો કે આવું કેમ, એક જ કડાઈમાંથી આપ્યો, વસ્તુ બધી નખાઈ ગયેલી હતી, તો પણ કે છે શીરો સારો ન લાગ્યો. એટલે પેલા ભાઈએ કીધું કે પહેલા શીરો કાચો હતો ને હવે શીરો પાકી ગયો છે, એટલે હવે પહેલાના કરતા સ્વાદ સારો છે, એટલે કે છે આ તને હવે સ્વાદિષ્ટ લાગે છે. ગુરુ મહારાજજી પોતાના શિષ્યની સામે જોઈને કે છે, બેટા હવે તો તું સમજી ગયો હશે કે કાચો શું ને પાકો શું. એટલે પેલો એનો શિષ્ય કે છે, ગુરુ મહારાજજી મન શીરાનું તો સમજાઈ ગયું કે શીરો કાચો શું ને પાકો શું, પણ શિષ્ય કાચો ને પાકો શું હોય મને હજી સુધી સમજાતું નથી, માટે તમે મને કૃપા કરીને વિશેષ સમજાવો. તો ગુરુ મહારાજજી એને સમજાવે છે કે જેમ શીરો કઢાઈની અંદર જ્યારે ચેડવવા મૂકે છે, નીચે ગેસ ચાલુ હોય છે, તો જે બનાવનાર વ્યક્તિ છે એણે પોતાની સુરતા લગાવીને, પોતાનું મન લગાવીને ધ્યાન રાખવું પડશે કે અગર ગેસ ચાલુ છે તો હલાવવાનું અગર થોડી વાર છૂટી જશે, અગર બરાબર ધ્યાન દઈને હલાવવામાં નહીં આવશે તો દાજી જશે, બળી જશે. તેણે એકદમ પોતાની સુરતાને એકાગ્ર રાખીને ધ્યાન દેવું પડે. એ ધ્યાન દેવામાં આવે તો શીરો એ બરાબર ચેડવી શકે ને સ્વાદિષ્ટ બનાવી શકે. અને શિષ્યના જીવનની અંદર અગર એણે બધું જ કરી લીધું હોય, સત્સંગ સાંભળી લીધો હોય, જ્ઞાન પણ મેળવી લીધેલું હોય, જે બધું પૂજાપાઠ બધુંય કરી લીધેલું હોય, પણ જે જ્ઞાન લીધું એનું કોઈ દી ધ્યાન ભજન ન કર્યું હોય, એમાં મન એકાગ્ર ન કર્યું હોય, નિરંતર સુમિરણ ન થયું હોય, તો પણ કે છે આ જીવનનો શીરો દાજી જાય છે, બગડી જાય છે. તો જેમ પેલાને એકાગ્રતાથી ધ્યાન દેવું પડે છે શીરાનું, તે જ રીતના શિષ્ય પણ પાકું બનવા માટે એણે હંમેશા ધ્યાન રાખવું પડે છે.
ત્યારે શિષ્ય કહે છે, ગુરુ મહારાજજી, એનો તો શીરો દાજી જાય એટલે એને ધ્યાન રાખવું પડે, પણ શિષ્યએ શું ધ્યાન રાખવાનું હોય? ત્યારે ગુરુ મહારાજજી કહે છે, બેટા, અગર ધ્યાન સુમિરણ લગાતાર કરવામાં ન આવે, નિરંતર ભગવાનના નામનું સ્મરણ કરવામાં ન આવે, તો વ્યક્તિનું જે ચંચળ મન છે એ માયાવી બની જશે, માયાની ઠોકરો ખાવા લાગશે, એટલે એની આખી જીવનની બાજી બગડી જતી હોય છે. એટલે કે છે, બેટા, જીવનની અંદર ધ્યાન ભજન કરવું એ બહુ મહત્વનું છે. જેવી રીતના આપણે આ શરીરને ટકાવવા માટે ટાઈમે ટાઈમે ચા, નાસ્તો, ભોજન આ કરતા હોઈએ છીએ. કદાચ કોઈ રોગ થાય તો ટાઈમે ઔષધિ પણ ગ્રહણ કરતા હોઈએ છીએ. આવી જ રીતના કીધું કે એક મહારોગને મટાડવાનો, જન્મ જન્માંતરનો જે એક રોગ લાગેલો છે, જન્મ અને મરણનું આ એક રોગ લાગ્યો છે, આ રોગને મટાડવા માટે હંમેશા ધ્યાનની જે ગોળી લેવાની છે, ધ્યાનની જે ઔષધિ લેવાની છે, જેનાથી મહારોગ મટી શકે, એ ગોળી જો ટાઈમે ટાઈમે બરાબર લેવામાં આવે, ધ્યાન દઈને ટાઈમે અગર એ ગોળી લે તો એનો રોગ દૂર થાય. ધ્યાન ભજન પણ આમ જ રોજ રોજ નિયમિત કરવામાં આવે તો કે છે એની મનની ચંચળતા, જે એનું મન માયાવી બની જાય છે, એ આ બધામાં પરિવર્તન આવે છે. અને જ્યારે એકાગ્રતાથી ધ્યાન ભજન સુમિરણ કરવા લાગે તો કે છે એના જીવનની અંદર પોતાની જ આત્માનો અનુભવ કરી લે છે, આત્માનો સાક્ષાત્કાર કરી લે છે, આત્માનું જે સ્વરૂપ છે એની અંદર એકાકાર બની જતો હોય છે. કેવી રીતના પરમાત્મા સાથે જીવે એકાકાર થવાની જરૂર છે? જેવી રીતે આપણે દૂધની અંદર સાકર નાખીએ તો હલાવ્યા પછી અગર તમે એમ વિચાર કરો કે મારે દૂધ કરતા સાકરને અલગ કરવી છે, તો શું સંભવ છે? આ શક્ય નથી. કારણ કે પછી તમે દૂધ અને સાકરને જુદા નહીં કરી શકો, કારણ કે બંને એક રૂપ થઈ ગયેલા છે, એકાકાર થઈ ગયેલા છે. આવી જ રીતના શિષ્ય પણ ધ્યાન કરી કરી કરીને બ્રહ્મની સાથે એકાકાર થઈ ગયેલો હોય, એકરૂપ થઈ ગયેલો હોય, પછી એને કોઈ માયાની આંધી બ્રહ્મ સાથેથી અલગ કરી શકતી નથી. એટલે હંમેશા ભજન ધ્યાન કરવાની જરૂર છે, જેથી કરીને કોઈ દિવસ માયાની આંધી આપણને પોતાના ચક્કરમાં ન ફસાવી શકે, માયાની આંધી આપણને કોઈ જગ્યાએ ફેંકી ન શકે. એટલે ભજન ધ્યાન જરૂરી હોય છે. હવે ભજન ધ્યાન જરૂરી છે, જ્ઞાન પણ ગુરુ મહારાજજી આપે છે. એટલે મેં આપ લોકોને સૌ પ્રથમ બતાવ્યું કે સંસારમાં શિષ્યના જીવનમાં ગુરુનું શ્રેષ્ઠ મહત્વ છે, અને શ્રેષ્ઠ એટલે ભગવાનથી પણ એ પોતાના ગુરુને શ્રેષ્ઠ માને છે.
કારણ કે ભગવાનની ઓળખાણ, ભગવાન સુધી પહોંચવાનું જ્ઞાન, ભગવાનના દર્શન, પરમાત્મામય જીવન, બ્રહ્મમય જીવન, એકાકાર, આ બધું ગુરુ મહારાજજી દ્વારા જ જાણવા મળે છે. એટલે તો આપ લોકોને ખબર હશે કે સહજોબાઈ થયા છે. એ સહજોબાઈ એક સમયે પોતાના ગુરુ મહારાજજીની પાસે જાય છે અને ગુરુ મહારાજજીને પ્રાર્થના કરે છે કે હે ગુરુદેવ, હું કેટ કેટલા સમયથી હું આપની પાસે દર્શન માટે આવું, તમારા સત્સંગ સાંભળવા માટે આવું છું, પણ મારા ઘરે તમે કોઈ દિવસ પધાર્યા નથી, સેવાનો અવસર નથી દીધો. ગુરુદેવ કૃપા કરો, મારી ઝૂંપડીને પાવન બનાવો, મારા જીવનને સાર્થક બનાવો, મને સેવાનો સુઅવસર પ્રદાન કરો. તો ગુરુ મહારાજજીએ કીધું વાંધો નહીં, હું તને એક સમય કહીશ અને હું જરૂર આવીશ. હવે ગુરુ મહારાજજી હા પાડી એટલે સહજોબાઈ તો એટલી ખુશ થાય છે જેમ કે આખા જીવનની પૂરી સંપત્તિ મળી ગઈ હોય એટલી ખુશી થઈ છે. કારણ કે શિષ્યને તો ગુરુથી શ્રેષ્ઠ આ દુનિયામાં કોઈ હોતું જ નથી. ગુરુ સે શ્રેષ્ઠ ઓર જગમાહી, કે છે આ સંસારની અંદર ગુરુની સમાન શ્રેષ્ઠ કોઈ હોતું નથી. એટલે સહજોબાઈ તો અતિશય પ્રસન્ન થઈ છે અને પોતાની ઝૂંપડી ઉપર જાય છે. પછી વિચાર કરે છે કે ગુરુ મહારાજજી મારી ઝૂંપડીમાં પધારશે તો મારે ગુરુ મહારાજજીના માટે આસન બનાવવું છે. તો સહજોબાઈ રોજ ગુરુ મહારાજજીના દીધેલા પ્રમાણે ધ્યાન ભજન કરે છે, સ્મરણ કરે છે. મહારાજજીની યાદમાં સમય વ્યતીત થઈ રહ્યો છે, પણ થોડો થોડો સમય કાઢીને ભજન સુમિરણ કરતા કરતા, નામનું સ્મરણ કરતા કરતા, કારણ કે ગુરુ મહારાજજી એવું નામ બતાવ્યું હોય છે કે જે કામની સાથે સાથે પણ સ્મરણ થઈ શકે. ચાલતા ઉઠતા બેસતા સૂતા જાગતા, ઉઠત બેઠત સોવત જાગત નામ, હરેક પરિસ્થિતિમાં જે નામનું સ્મરણ થઈ શકે તે નામનું જ્ઞાન ગુરુ મહારાજજીએ શિષ્યને કરાવેલું હોય, અગર સાચા સદગુરુ છે તો. તો સહજોબાઈની પાસે તો સાચા સદગુરુ હતા ચરણદાસજી, તો એમણે એવું મહાન જ્ઞાન આપેલું હતું. તો સહજોબાઈ પોતાના હાથેથી ગુરુ મહારાજજીને બેસવા માટે આસન સીવે છે. મસ્ત કે છે ગુરુ મહારાજજીના આવતા પહેલા એણે આસન તૈયાર કરી દીધું. પછી એક દિવસ રસ્તામાં સામે જોવે છે તો ગુરુ મહારાજજી આવતા દેખાય છે. સહજોબાઈ અતિ પ્રસન્ન છે કે મારા ગુરુ મહારાજજી પધારી રહ્યા છે. પરંતુ આશ્ચર્યની વાત તો એ કે ગુરુ મહારાજજી પણ આવતા હતા અને સાથે સાથે ભગવાન પણ આવતા હતા. સહજોબાઈ વિચાર કરે છે કે ઓહો, ગુરુ ને ગોવિંદ બંને પધારી રહ્યા છે, અતિ ખુશી છે.
પણ હવે પોતાની ઝૂંપડી પાસે આવ્યા, સરસ રીતના સ્વાગત કરે છે, નમસ્કાર કરે, પ્રણામ કરે, ગુરુ મહારાજજીના ચરણ સ્પર્શ કર્યા. પણ એક વિચારવા જેવી વાત તો એ હતી કે આસન તો એને ગુરુ માટે એક જ બનાવેલું અને મહેમાન આવ્યા બે. હવે એમ તો કહી ન શકાય કે એક મહેમાને જતું રહે, કારણ કે ભગવાન આવ્યા છે અને ગુરુ આવ્યા છે. તો વિચાર કર્યો, આસન એક છે, મહેમાન બે છે, કરું તો શું કરું? તમે વિચાર ચિંતન કરો કે સહજોબાઈ શું કર્યું હશે અને ખરેખર શું કરવું જોઈએ. તો સહજોબાઈ જુએ છે કે ગુરુ ને ગોવિંદ બંને આવ્યા છે, તેમણે આસન પાથર્યું. આસન પાથરીને ગુરુ મહારાજજીને કહે છે, ગુરુ મહારાજજી આસન પર બિરાજો. ગુરુ મહારાજજી આસન પર બેસી ગયા. હવે ભગવાન ઊભા છે. સહજોબાઈ ભગવાનના હાથમાં પંખો આપીને કહે છે, પ્રભુ મારા ગુરુદેવને હવા કરો, પંખો હલાવો. તો ભગવાન ગુરુની પાસે ઊભા ઊભા ગુરુ મહારાજજીને હવા કરે છે, એમને પંખાથી હવા નાખે છે. હવે તમે વિચાર કરો કે આટલું બધું મહત્વ સહજોબાઈએ ગુરુને દીધું કે જ્યાં ભગવાન પણ ઊભા છે. એનું કારણ એ છે કે અગર ગુરુ મહારાજજીએ જ્ઞાન ન આપ્યું હોત, ધ્યાન ભજન ન કર્યું હોત, સ્મરણ નિરંતર ના થયું હોત, તો ભગવાન ક્યાં આવવાના જ હતા? તો ભગવાન તો એની પાસે આવત નહીં. પણ ગુરુ મહારાજજીની દેન છે, ગુરુ મહારાજજીની કૃપા છે, એટલે અહીંયા ગુરુ મહારાજજીની સાથે ભગવાન પણ પધાર્યા છે. તો આપણે આપણા જીવનની અંદર એ વિચાર કરવાનો છે કે આપણા જીવનમાં સદગુરુ મહારાજજી ક્યારે આવશે અને સદગુરુ મહારાજજીને આપણે ગોતવા જોઈએ. આપણે દુનિયામાં દુનિયાભરની વસ્તુ બધી ગોતતા હોઈએ, કાંઈ વસ્તુ જીવનમાં ઘટે છે તો ફટ દઈને બજારમાં જઈને લઈ આવતા હોઈએ છીએ. પણ આ જીવનની અંદર સદગુરુ ઘટે છે તો એના માટે કોઈ પ્રયત્ન નથી કરતા. અમને અમારા ગુરુ મહારાજજી મળ્યા, ખોજ કરી સદગુરુ મહારાજજી મળ્યા, સદગુરુદેવ Shri Satpal ji Maharaj, એમની પાસેથી જ્ઞાન મળ્યું અને એટલે આ ધ્યાન ભજન અને આજે તમારી સમક્ષ બે વાતો રાખી શકીએ છીએ. ગુરુ મહારાજજીની બલિહારી છે. અને એટલે જ કીધું છે, ગુરુદેવ તુમ્હારી બલિહારીએ હમ નયા કરીના શીખ ગયે, જીકર તો મરના આતા થા, અબ મરકર જીના શીખ ગયે. બહુ સમજવા જેવી વાત છે કે આપણને જીવીને મરતા તો આવડતું જ હોય, પણ ગુરુ મહારાજજી તો શું શીખવાડે? મરીને પાછું જીવતા શીખવાડે. તો કેટલી આશ્ચર્યની વાત છે, કોઈ મર્યા પછી પાછું થોડું જીવતું થાય. પણ અહીંયા કીધેલું છે એવું કે ગુરુ મહારાજજીનો કરિશ્મો જ એ છે એની યોગ્યતા જ એટલી બધી છે કે મર્યા પછી પણ વ્યક્તિ જીવતો થાય. એનું તાત્પર્ય એ છે કે જ્યારે શિષ્ય ગુરુ મહારાજજી પાસેથી આત્મજ્ઞાન બ્રહ્મ જ્ઞાનની પ્રાપ્તિ કરે છે, ઉત્તમ અને શ્રેષ્ઠ જ્ઞાનની પ્રાપ્તિ કરે છે, અને એના માટે જ કીધેલું છે, પૃથ્વ્યામ યાની તીર્થાની સ્નાન દાનેશુ યત ફલમ તત્ફલમ કોટી ગુણિતમ બ્રહ્મ જ્ઞાન સમોપમમ. કીધું આખી પૃથ્વીની યાત્રા કરી લો, ગમે એટલી નદીઓમાં સ્નાન કરી લો, પણ કીધું બ્રહ્મ જ્ઞાનની બરાબર કંઈ થઈ શકતું નથી. હવે આવું બ્રહ્મ જ્ઞાન સહજોબાઈને પણ મળેલું હતું અને એવું જ અહીંયા પણ દર્શાવવામાં આવે છે કે વ્યક્તિ જ્યારે એ બ્રહ્મ જ્ઞાનને મેળવીને એકાગ્ર ચિત્તથી ધ્યાન કરે છે તો એ ધ્યાનની અંદર એ એટલો અંદર પ્રવેશ કરી જાય છે, અલૌકિક સ્થાનની અંદર, અલૌકિક દેશની અંદર, પરમાત્માના સ્વરૂપની અંદર તલ્લીન થઈ જાય છે કે પછી એને આ શરીરની કોઈ શુદ્ધ બુદ્ધ રહેતી નથી, એને શરીરનું કોઈ પ્રકારનું જ્ઞાન નથી હોતું. કદાચ એ સમયમાં કોઈ વૈદ્યને બોલાવી કે ડોક્ટરને બોલાવી તો ડોક્ટર ધબકારા માપશે તો પણ આવશે નહીં. અગર કોઈ વૈદ્યને બોલાવશો, નબ્ઝ દેખાડ દેખાડશો તો પણ એને નબ્ઝ પણ ખબર નથી પડવાની કે આ વ્યક્તિ જીવે છે. ડોક્ટરે કહી દેશે કે આ મૃત છે અને વૈદ્ય પણ કહી દેશે કે આ મરેલો છે. તો બધાની દ્રષ્ટિએ તો એ મૃત્યુ પામેલો જ છે. પણ જ્યારે પોતાની સુરતાને પાછી બ્રહ્મલોકમાંથી પોતાના જ સહસ્ત્ર કમલમાંથી પાછો ઉતારે છે, નામ સ્મરણમાંથી જ્યારે બહાર નીકળે છે ત્યારે વ્યક્તિ પાછો જીવતો દેખાય છે. તો બધાએ તો જોઈને કહી દીધેલું કે આ મરેલો વ્યક્તિ છે, જીતા મર કર કે ફિર જીવે બિન ભોજન બલધારી રે. તો આ સંતોએ જે ગહેન વાત અને અચરજ ભરી જે વાત કરેલી છે તે એટલે જ કરી છે કે નામ સ્મરણ દ્વારા બ્રહ્મ સાથે એકાકાર થઈ ગયેલો હોય અને પાછો આવે એટલે બધાયની દ્રષ્ટિમાં પાછો જીવતો થયેલો હોય. તો આવું અલૌકિક જ્ઞાન અને અનમોલ જ્ઞાન સદગુરુ મહારાજ દ્વારા જ મળે છે. એટલે ભક્ત લોક, જ્ઞાની લોક, શિષ્ય લોક ગુરુ મહારાજજીને અતિશય મહત્વ આપે છે, કારણ કે ગુરુ મહારાજજીની જ કૃપાથી વ્યક્તિ પોતાના આંતરિક જગતની અંદર પ્રવેશ કરે છે, અંદરનું જે કોઈ અનમોલ વસ્તુ છે એ ખજાનાની પ્રાપ્તિ કરે છે. બાકી સદગુરુ સિવાય આ શરીરની અંદર બધું જ છે, આમાં આત્મા આમાં જ છે, આત્મા કોઈ બહાર તો હોતી નથી. શ્વાસ પણ આની જ અંદર છે, પણ જો શ્વાસ કોઈ બહાર તો હોતી નથી, તો શ્વાસે આની અંદર છે, આત્મા આની અંદર છે. પણ વ્યક્તિએ ખાલી વિચારવાનું એટલું છે કે આ જે શ્વાસ છે એનો કોઈ વિશ્વાસ નથી, શ્વાસ ક્યારે પૂરા થશે એની ખબર નથી. પણ ગુરુ મહારાજજીનો સંદેશ એવો હોય છે કે તમે નિરંતર નામનું સ્મરણ કરો, નિરંતર ધ્યાન કરો અને એકાકાર થઈ જાઓ પરમાત્માની અંદર, બ્રહ્મમય જીવન બનાવી લો, પછી તમને બહારની કોઈ માયા સ્પર્શ નહીં કરી શકે. તો સાચો વૈરાગી તો આ છે કે જે બધી જગ્યાથી પોતાની સુરતાને હટાવી, પરિવારમાંથી, ધન સંપત્તિમાંથી, બધી જગ્યાએથી મનને હટાવીને એ પરમાત્માના દર્શનની અંદર લગાવે છે અને જીવન ખરેખર એ જ વ્યક્તિનું સાર્થક છે. એટલે તો કહેવામાં આવ્યું છે, સતગુરુજી કા સુમિરણ કરકે ભવ સાગર તર જાએંગે, તન મન સે હમ ધ્યાન કરકે ઉન્હી મેં મિલ જાએંગે, સતગુરુજી કા સુમિરણ કરકે ભવ સાગર તર જાએંગે. તો શું કીધું? સતગુરુજી કા સુમિરણ કરકે ભવસાગર તર જાએંગે. જે તરેલા તરવાનું જાણતા હોય એ જ તારી શકે. તો ગુરુ મહારાજજી તરવાનું જાણે છે અને આપણને પણ તારી શકે છે, ભવથી પાર ઉતારી શકે છે. કારણ કે જીવનની અંદર સાચા નાવિક હોય તો ગુરુ મહારાજજી છે. એટલે ગુરુ મહારાજજીને જેણે જીવન સમર્પિત કરી દીધું તો બધું જીવનનો ભાર ગુરુ મહારાજજી વહન કરે છે અને ગુરુ મહારાજજી જીવને ભવથી પાર ઉતારી દે છે. એટલે સંસારમાં ગુરુના ગુણ છે એ અગર આપણે ગમે એટલા ગાવા ચાહીએ તો ગાઈ નથી શકાતા. અગર આખા વનની જેટલા પણ લાકડા છે એની પેન બનાવીને પેન ચલાવીએ, આખી પૃથ્વીને ધરતીને કાગળ બનાવી લઈએ અને ગુરુના ગુણ લખવા બેસીએ ને તો પણ ગુરુના ગુણ ગાઈ નથી શકાતા અને લખી પણ નથી શકાતા. ગુરુના ગુણ માટે નેતિ નેતિ કરીને શાસ્ત્રોએ પણ છોડી દીધેલું છે, કારણ કે એના ગુણનો કોઈ અંત નથી હોતો. એટલે એવા સાચા સદગુરુની ખોજ કરી લો કે જે આપણને ભવથી પાર ઉતારી દે, જે આપણને ભગવાન સુધી પહોંચાડી દે, જે આપણને બ્રહ્મમય બનાવી દે, આપણને અલૌકિક ધામના દર્શન કરાવી દે, પરમાત્માના ઉપરના દેશમાં પહોંચાડી દે. આ જે એક માર્ગ છે સત્યનો, એ ગુરુ મહારાજજી બતાવીને ત્યાં પહોંચાડી દેતા હોય છે. તેવા સાચા સદગુરુની ખોજ કરો, સાચું જ્ઞાન પ્રાપ્ત કરો અને કદાચ ક્યાંય ન મળે તો એવું નક્કી નહીં કરી લેતા કે અત્યારે આ કલયુગની અંદર કોઈ એવા સાચા સદગુરુ નથી, એવું સાચું જ્ઞાન મળતું નથી જે સતયુગમાં મળતું હતું. પણ કોઈ યુગ એવો નથી કે જે યુગોમાં સદગુરુ મહારાજજી ન આવ્યા હોય.
તો આ સમયની અંદર પણ સદગુરુ મહારાજજી છે, તો એવા સાચા સદગુરુની ખોજ કરો કે જેનાથી આપણા જીવનનું ઉત્થાન થઈ શકે. તો ક્યાંય ન મળે તો એવું નક્કી નહીં કરી લેતા કે નહીં નહીં મળે. અમને અમારા ગુરુ મહારાજે જે જ્ઞાન આપેલું છે એનાથી અમે સચોટ કહી શકીએ છીએ કે સાચું જ્ઞાન આ સમયની અંદર પણ મળી શકે છે. એટલે એક એડ્રેસ જરૂર યાદ રાખજો, માનવ ઉત્થાન સેવા સમિતિ, જેના સંસ્થાપક સદગુરુદેવ Shri Satpal ji Maharaj છે, એમની પાસે એમના ચરણોમાં આવીને સાચા જ્ઞાનને મેળવી શકો છો અને જીવનને સફળ ને સાર્થક બનાવી શકો છો. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.